ખારી સિંગ બનાવવાની છે તો તપેલામાં સિંગ અને પાણી નાખ્યું છે. ગેસે બાફા મૂકવાની છે અને એમાં જોતા પ્રમાણમાં નિમક નાખવાનું. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાયનો ખૂબ ખૂબ આભાર. બધાયને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ. અને મારા સિંગની રેસીપી છે આજ. આ મારે એક દિવસ આજે બાફશું, પછી કાલે એક દિવસ તડકામાં રાખશું અને પછી સૂર્ય કુકરમાં અમે બનાવી છીએ. મસ્ત મજાની શીંગ બનશે. અમે ઘરે ખારી શીંગ બનાવી છીએ. આ બફાઈ જાય પછી એક દિવસ તડકામાં રાખવાની, પછી બીજે દિવસે સૂર્ય કુકરમાં નાખવાની, એટલે ત્રીજે દિવસે અમારી શીંગ તૈયાર થાય. અને જોતા પ્રમાણમાં નિમક નાખવાનું, ખારી જે ખાવી હોય એ પ્રમાણે. અને ગરમ પાણીમાં શીંગ બફાય છે ગેસ ઉપર. મીઠું સડી જાય ત્યાં સુધી રાખવાની, પછી ઝારીમાં નાખી દેવાની એટલે પાણી નીતરી જાય. પછી તડકે સૂકવી દેવાની. સારો તડકો હોય તો 2 કલાક જ રખાય, પછી સૂર્ય કુકરમાં નાખી દો તો પણ ચાલે. અને આ ઘણા લોકો આવી ભીને ભીની કોરી કરીને તરત મીઠામાં પણ ગેસ ઉપર શેકી શકે છે, તોય પણ મસ્ત થાય છે. સરસ મજાની સૂર્ય કુકરમાં ખારી શીંગ તૈયાર થઈ ગઈ છે. જો, એકદમ સોફ્ટ ને પોચી મસ્ત મજાની શીંગ તૈયાર થઈ ગઈ છે. આ રીતે પાથરી દેવાની. આજે બનાવવાનું છે ભરેલા ભીંડાનું શાક. ભીંડો ધોઈને તૈયાર કર્યો છે, કટિંગ ચણાનો લોટ તૈયાર કર્યો છે અને કોબીનો સંભારો પણ બનાવવાનો છે. ભીંડો સડશે ત્યાં કોબી સુધારી કટિંગ કરી રાખશું અને મસાલો પણ તૈયાર કર્યું છે. ભરેલા શાકમાં ધાણા જીરું વધારે હોય તો સારું લાગે. આ ધાણા જીરું, હળદર અને ભીંડાનું શાક છે, તીખાશ ઉપર હોય ને તો સારું લાગે. ચટણી, હળદર, ધાણા જીરું ને નિમક. અને આમાં થોડુંક તેલ નાખવાનું અને મિક્સ કરી દેવાનું. અને અહીંયા ધીમે ગેસે તેલ પણ મુકાઈ ગયું છે. આપણે ભીંડો ભરી રહેવું તો તેલ આવી. સરસ મજાનો ભીંડો ભરીને તૈયાર થઈ ગયો છે, રેડી. અને વઘાર કરવાનો છે મસ્ત મજાનો ભીંડાની સબ્જી. અહીંયા તેલ મુકાઈ ગયું છે, ધીમો ગેસ રાખ્યો તો હવે ફાસ્ટ કર્યો છે, પછી ધીમે ગેસે સોડવવાનો. રાઈ, જીરું, અને મેથીનો ભૂક્કો અને આ મસ્ત મજાનો ભરેલો ભીંડો. ભરેલો ભીંડો ભાવતો હોય એ ભાઈ કોમેન્ટ કરજો. સરસ મજાનો ભરેલ ભીંડો તૈયાર થઈ ગયો છે ને વઘાર થાય છે. ભરેલ ભીંડાનું શાક વઘાર થઈ ગયો છે મસ્ત મજાનો. હવે આને ધીમે ગેસે ચડવા દેવાનું. એની કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવને જય જલારામ બાપા. કોબી ટિંડોરાની ગાજરનો સંભારો ને તેલ પણ મુકાઈ ગયું છે. રાઈ, જીરું, મેથીનો પાવડર, મસ્ત મજાનો ગાજર ટિંડોરા અને કોબીનો સંભારો. નિમક અને હળદર. અને અહીંયા ભરેલ ભીંડાનું પણ મસ્ત મજાનું શાક બની રહ્યું છે. અને અહીંયા સંભારો.
મસ્ત મજાનો સંભારો ને મસ્ત મજાનું ભરેલ ભીંડાનું શાક. સરસ મજાનું ભરેલો ભીંડો, કોબી, ટિંડોરા ને ગાજરનો સંભારો અને જમવા પણ બે ગયા. કેમ બેનું શાક?
તો મસ્ત હો.
ભરેલા ભીંડાનું, ભરેલ ભીંડો ને ગાજરના સંભારો ને કાસું ગાજર ને પાકું ગાજર ને કેરી અને હવે ઉનાળાની ટાઢી ટાઢી છાશ.
છાશ તો પહેલા જોઈએ.
શાક પેલા સાઈઝ.
છાશ વગર ન હાલે.
મારા બા પણ બે ગયા. કેમ છે બા?
મજા.
સારું છે ને?
સારું.
જય સ્વામિનારાયણ. કેવું લાગ્યું ભરેલ ભીંડાનું શાક?
સરસ લાગ્યું, બહુ ખાધું. સરસ લાગ્યું.
શું છે નહીં કહેવાનું, સરસ જ લાગે.
આવો રામ, આવો રામ, વેગે વેલા આવો મારા રામ, ભવસાગર ઉતારો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ, પંચાળીના શિરજ પૂર્યા 999 મારા રામ. આવો રામ, આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. કુંવરબાઈના મામેરા પૂરા પૂરાય પરમ પાર રામ. આવો રામ, આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. બિલાડીના બાળ યુગારા નિભાડામાં રાખ્યા મારા રામ. આવો રામ, આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. પ્રહલાદ કારણ સ્તંભ દગાવ્યા, સ્તંભને નાખ્યા ઠારી મારા રામ. આવો રામ, આવો રામ, વેગે વેલા આવો મારા રામ, સુજન બારે તેલ ઉકાળા, તેલ કડા ઠારી નાખ્યા મારા રામ. આવો રામ, આવો રામ, દુઃખના બેલી આવો મારા રામ, ભવસાગર તારો મારા રામ. જય સ્વામિનારાયણ.
જય સર. ખૂબ સરસ મજાનું ગાયું. જે જે ભક્તોને ભીડ પડી હતી ત્યારે ભગવાને બધાને સહાય કરી છે. પછી નરસિંહ માતા હોય કે પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય, બધાને ભગવાને મદદ કરી છે. પણ સાચા દિલથી ભજતા હોય ને તો. બાકી ભગવાનને કોઈ દી સંભાળવું નથી ને પછી કે મારા દુઃખ પડ્યું ને આમ થયું ને તેમ થયું ને તો કોઈ ભગવાન રક્ષા કરતા નથી. ભગવાનની અખંડ ભક્તિ કરવી પડે. જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. જય સ્વામિનારાયણ.